ઔદ્યોગિક વિકાસની સાથે સાથે ભરૂચ જિલ્લામાં રહેણાંકની માંગમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે ભરૂચ શહેરના દૂધધારા ડેરી ગ્રાઉન્ડ ખાતે તારીખ 22થી 24 ફેબ્રુઆરી 2025 દરમિયાન ક્રેડાઈ ભરૂચ દ્વારા પ્રોપર્ટી એક્સપોનું પ્રથમ વખત આયોજન કરવામાં આવ્યું છે. આજરોજ રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલના હસ્તે ત્રિદિવસીય The Real Estate and Property એક્સપોનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. રાજ્યમંત્રી મુકેશ પટેલે જણાવ્યું હતું કે રિયલ એસ્ટેટ ક્ષેત્ર પરિવારોને જોડવાનું કામ કરી રહ્યું છે. એક્સપોમાં ઇકો ફ્રેન્ડલી બાંધકામની નવી ટેકનોલોજી પણ પ્રદર્શિત કરવામાં આવી છે. વધુમાં રાજ્યમંત્રીએ ભરૂચના વિકાસ માટે વહીવટીતંત્રને વધુ ધ્યાન આપવા માટે પણ જણાવ્યું હતું. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વર પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ, જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા સહિત ક્રેડાઈ ભરૂચના પ્રેસિડેન્ટ નિશિત અગ્રવાલ, ચેરમેન રોહિત ચદરવાલા સહિતના હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં બિલ્ડરો ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ ક્રેડાઈ દ્વારા આ રિયલ એસ્ટેટ એક્સપોનું આયોજન સૌ પ્રથમવાર ભરૂચની અંદર થવા જઈ રહ્યું છે. હું એમના ચેરમેન અને પ્રમુખ છે નિશિતભાઈને અભિનંદન આપું છું, તમામ ક્રેડાઈના મેમ્બરોને અભિનંદન આપું છું કે સૌ પ્રથમવાર ભરૂચની અંદર આ તમે એક્સપો લાવીને લોકોને જાગૃત કરવાનું કામ કર્યું છે. આ ભરૂચ એક ઇન્ડસ્ટ્રીયલ હબ છે, એક મિની ભારત છે. એ જે રીતે ભરૂચ ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, જે રીતે ભરૂચની અંદર જોઈએ છે કે ભાડભૂત બેરેજ એ ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, સાથે સાથે એક્સપ્રેસ હાઈવે અહીંયાથી દહેજ જતો રસ્તો એ 700 કરોડ રૂપિયાના ખર્ચે મંજૂર થઈ રહ્યો છે. સાથે સાથે કોસ્ટલ હાઈવે, દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ કોસ્ટલ હાઈવે કે જેનો કોઈ લોકોની જમીનનો ઓછો ઉપયોગ થાય, સરકારી જમીનનો ઉપયોગ થાય, એના માટે પ્રથમ તબક્કાનું કામ અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે સૈદ્ધાંતિક મંજૂરી લગભગ 356 કરોડ રૂપિયાની આપી દીધી છે, એટલે કોસ્ટલ હાઈવે પણ બનવા જઈ રહ્યો છે.
ક્રેડાઈ ભરૂચ આયોજિત the real estate property એક્સપોનું 22, 23, 24 ફેબ્રુઆરીના રોજ આયોજન કરવામાં આવેલું છે અને એ આયોજનનું એક કાર્યક્રમ આજે અમે ભરૂચમાં રાખ્યો હતો. બહુ સફળતાપૂર્વક એક કાર્યક્રમ અમારો પૂર્ણ થયો અને ક્રેડાઈ ભરૂચના ડેવલપર્સને, બિલ્ડર્સોનો એક ઉદ્દેશ હતો કે વિકાસ પામતા ભરૂચને હજુ વધુ વિકસિત કેવી રીતે કરવું અને ઔદ્યોગિક વસાહતો અને ઔદ્યોગિક હરણફાળ થઈ ભરી રહ્યો છે ત્યારે ભરૂચમાં વિકાસ માટેની જે ઉત્તમ તકો રહેલી છે એને અભ્યાસ કરતા અમોને થયું કે ભાઈ, અમારે એક પ્રોપર્ટી એક્સપો રાખવો જોઈએ. અમારા પ્રમુખ શ્રી નિશિતભાઈ અગ્રવાલે આગેવાનીમાં અને ક્રેડાઈની મેનેજમેન્ટ કમિટીઓ એક સાહસથી અમે એક સુંદર આયોજન કરી રહ્યા છે.